જય મોગલ જય મણીધર જય વડવાળી બાપ મોગલધામથી બાપુ એક આક્રોશ કરી રહ્યા છે આ એકવીસમી સદી છે તમે અંધશ્રદ્ધાની માથે જેને કહેવાય કે માજા મૂકી દીધી છે આવું તો છે ને જયારે અભણમાણ હતા ને એ નહોતું કરતું પણ તમ ભણેલ ગણેલ ઉઠી અને એકવીસમી સદી આ કોઈ નિર્દોષનો જીવ ચડાવી અને તમારે તમારા જીવ બચાવો આ કોઈ શાસ્ત્રમાં ના થાય એક નંબરના ખોટીના છે પાખંડી છે અને મને અત્યારે ખબર પડી છે હું વિડીયો દઉં છું કચ્છનું કચ્છમાંથી કોઈ માનતા લીધી છે કે મારા જો પગ દુખતા મટી જાય તો હું પશુ ચડાવીશ સમજી લેજો આ પશુ ચડાવવાનું પાપ કેટલું લાગે છે અને એનો પગ મટી ગયો એ તો વિશ્વાસ હોય મટી જાય પણ એને દવાખાને જવાનું એમાં પશુ ન ચડાવવાનો હોય પડોધરીમાં આ બનાવ ઘટના બની છે પાંચ ઘેટા બોકળાના ઘેટા હતા બેની બલી ચડી મોગલનો પંડ્યા છે અને મા મોગલનો એને ખૂબ ખૂબ જેને કારણે હાથ માથે છે પરશુરામ નો પરિવાર જો આવું કાર્ય કરતા રહ્યો હોય તો હું તો એમાં હું ભેળો આવી ગયો આ ફટ છે અમને બધા હિન્દુ ને ફટ છે અમારી જાતને કે આવી અંધશ્રદ્ધા હતી કેટલી તમે પેદા કરી દીધી જૈનભાઈ દુનિયા તો સાથ દેવો દે પણ વડવાળી મોકલના ચારણ તમને પૂરો પૂરો સાથ આપે આવા પાખોટિયોને આવા જાને કહો રાક્ષસનો પડદા ફાસ કરો અને એને ઓછામાં ઓછા ધ પંદર પંદર વનાના પૂઠા દ્યો અરે તમે ભમરાળો કૂકનો નિર્દોષનો જીવ લ્યો છે કોઈ પણ જીવ ચડાવવાનું શાસ્ત્રમાં ક્યાંય છે નહીં હોય તો મારી પાસે આવો અને આય તો રોજાએ પણ દીકરા દે છે કોઈ ચમત્કાર નથી આ એક અંધશ્રદ્ધા છે કે તમે અંધશ્રદ્ધાને માટે ભેળવી દીધી છે તમે કે દેશને તમે બરબાદ કરી રહ્યા છો જે જુનાગઢ જાઓ કે જુગલની માલ કોડ ખબર પડે જીવતા હાવતને પકડો ખબર પડે તમને નિર્દોષની તમે બલી ચડાવો છો ને આ વડવાળી તમને માફ નહીં કરે ના અધિકાર થાવ છો જૈનભાઈ આને એવા હરખાઈને તમે રહ્યો ગામમાં ફેરવો અને ખરેખર છે આઠ પછી પોલીસને હવા લેધો આ કેટલી અંધશ્રદ્ધા છે એક બલી ચડાવી એટલે કેટલું પાપ છે આ કોઈ આપણા શાસ્ત્રમાં બલીને બલી અંદર બેઠી એની માં ચડાવે છે કે એનો વધ કરે છે અંદર મતલબને સુવારસને હારું ખાવું આ માઉસને મટણ ખાવું એ બલીનો માં વધ કરે છે કોઈ જીવ લેવાનો અધિકાર આપણામાં છે નહીં મેં હજી હજી નથી જોયું નખરું કે પણ આ અંધશ્રદ્ધા એકવીસમી સદી છે જાઈનભાઈ આને મૂકવાના નથી આને સરઘસ કાઢી અને પાખંડીના પેટનાવને જેલ ભેલી ના કરવાના છે જય મોગલ જય મણિધર જય વડવાલી